જ્યારે હું નોકરી પર જતો રહેતો હતો ત્યારે મારી પત્ની દરરોજ રીક્ષામાં બેસીને ગામની બહાર ઝૂંપડીમાં જતી હતી. મારી પત્નીનું નામ આરતી હતું અને કોઈક વાર ખાવાનું અને પૈસા પણ સાથે લઈ જતી હતી અને તે મારી નાની દીકરીને પણ સાથે લઈ જતી હતી. જ્યારે હું એકવાર તેની પાછળ પાછળ ગયો ત્યારે તે રીક્ષામાંથી ઉતરીને એક તૂટેલી તૂટી ફૂટી ઝૂંપડીમાં ગઈ અને હું ત્યાં જઈને જોયું તો હું આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તે ઝૂંપડીમાં મારી પત્નીએ એક વૃદ્ધ માણસ સાથે એવું કરતી હતી કે તમે પણ વિચારમાં પડી જશો. મિત્રો, મારું નામ અંકિત છે અને મારી ઉંમર પચીસ વર્ષની છે. મારા લગ્ન થઈ દસ વર્ષ થઈ ગયા હતા અને મારે એક નાનકડી દીકરી પણ હતી અને મારી પત્ની મારી દીકરી સાથે સુખીથી જીવન જીવતા હતા. જ્યારે એક કપડાની ખૂબ જ મોટી દુકાન હતી, જેથી હું સવારે સાત વાગે ઘરેથી નીકળ્યો અને રાત્રે આઠ વાગે ઘરે પાછો આવતો. પરંતુ એક દિવસ જ્યારે હું ઘરે જતો હતો ત્યારે મારી બાજુમાં રહેતા એક પડોશીને કહ્યું કે તમારી પત્ની રોજ એક રિક્ષામાં બેસીને ગામની બહાર શહેરમાં ઝૂંપડીમાં જાય છે, ત્યારે તે મારા ભાઈને કોઈ પત્ની મારી સાથે દગો ના કરે ત્યારે મેં તે ભાઈને કહ્યું કે મારી આંખે મેં તારી પત્નીને રીક્ષામાં બેસીને જતા જોઈ છે. તે બાજુના શહેરમાં એક તૂટેલી ઝૂંપડીમાં જાય છે. ત્યારે મારા ચહેરાનો રંગ ઉડી ગયો. મને તો વિશ્વાસ જ ન હતો અને જ્યારે બીજા દિવસે તેનો માણસ તે સ્કૂટર લઈને તેને પત્નીની સાથે પહોંચી ગયો અને પછી એક બે કલાક થયું હશે એ રાજુની પત્ની કે બહાર નીકળતા તરત જ એક રિક્ષાવાળો આવ્યો અને કહેવા લાગ્યો કે આરતી, જલ્દી રિક્ષામાં બેસ. તો પેલો માણસ પણ રિક્ષા લઈને ગાડીવાળા પાછળ પાછળ ચાલીને ગયો અને તે બે ત્રણ દિવસ એની પાછળ પાછળ ગયો તો મેં જોયું હતું. તેથી તે માણસની સાથે સેવા કરતી હતી. તે માણસ મારી પત્નીનો પિતા હતો.